અમદાવાદમાં જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે સ્થાનિકોની મુશ્કેલી વધે છે. ગઈકાલે પડેલા વરસાદ બાદ અમદાવાદ જાણે ખાડાઓની નગરી બની ગયું છે. બોપલથી સૌમ્ય બંગલોઝ તરફ જતો રસ્તો બિસ્માર થઈ ગયો છે. રસ્તો બનાવવા માટે વપરાયેલું મટીરિયલ ઉખડીને બહાર આવી રહ્યું છે, જેના કારણે સ્થાનિકોને હાલાકી પડી રહી છે.
ગઈકાલે શહેરમાં અઢી ઇંચ વરસાદ પડ્યો. આ વરસાદ બાદ શહેર પાણી જ પાણી થઈ ગયું અને એ તો સમસ્યા રહી જ, પરંતુ હવે કે જ્યારે વરસાદને બાર કલાક થઈ ગયા છે, હવે અમદાવાદના road રસ્તાની સ્થિતિ પણ બદથી બદતર બની ગઈ છે. આપ જુઓ કે દરેક જગ્યાએ ખાડા ટેકરાવાળા જ road છે. અમદાવાદમાં સિઝનનો જે પ્રમાણેનો વરસાદ હોવો જોઈએ એટલો વરસાદ તો પડ્યો પણ નથી, પરંતુ તેમ છતાં અત્યારે અમદાવાદના road રસ્તાની સ્થિતિ કંઈક એ પ્રકારની છે કે road બનાવવા ટાઈમે જે પણ માલ મટીરિયલ વપરાયું હોય એ ઉખડીને અત્યારે બહાર આવી રહ્યા છે. આપ જુઓ કે આ રસ્તા વચ્ચે આવી રીતે જ્યારે મટીરિયલ બહાર આવી જાય, કઈ રીતે વાહન ચાલકો ચલાવશે તે પણ એક પ્રશ્ન છે. પરંતુ બાહોશ અધિકારીઓની એ કામગીરી કે જેનું પરિણામ હવે નાગરિકો ભોગવી રહ્યા છે, તેની સ્થિતિ ઉપર નિશ્ચિત રૂપે અધિકારીઓએ તપાસ કરવી જોઈએ. ઉપલા અધિકારીઓને પણ જે અધિકારીની જવાબદારી હોય એમની કામગીરી તપાસ કરવી જોઈએ, પરંતુ આ પ્રકારની કોઈ જ કામગીરી પ્રશાસન નથી કરતું, જેના કારણે પ્રજા હાલાકી ભોગવે છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
તો સાઉથ બોપલની સ્થિતિ પણ આવી જ છે. સાઉથ બોપલના રસ્તા પર જવું એટલે ખતરા સાથે ખેલવા જેવી વાત છે. મુખ્ય રસ્તા પર ખાડા પડી જતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે અને લોકો પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ કરી રહ્યા છે.
અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં અત્યારે હું ઉપસ્થિત છું અને અહીંના રોડની સ્થિતિ આપ જુઓ કે સ્માર્ટ સિટીના જે પ્રમાણે દાવા કરવામાં આવતા હોય છે, અમદાવાદ જે રીતનું શહેર છે, શું એ શહેરમાં આ પ્રકારના road હોઈ શકે? પરંતુ હોઈ શકે આવા road, કારણ કે અમદાવાદના અધિકારીઓ એટલા બાહોશ છે. વરસાદ અને વરસાદ બાદ અમદાવાદના road રસ્તાની સ્થિતિ કંઈક આ પ્રકારની છે. અહીંથી ઇમરજન્સીના વાહનો હોય કે પછી કોઈ પણ વાહનો હોય, અહીંથી પસાર થવું તે લોકો માટે નિશ્ચિત રૂપે મુશ્કેલીભર્યું સાબિત થાય. અને ક્યાંક જો દાવા કરવામાં આવતા હોય કે બધું જ ખૂબ સારું છે, ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે, તો આ દાવાઓને ખોટા પાડવા માટે આટલા દ્રશ્યો કાફી છે. અમદાવાદના road રસ્તાઓની કંઈક આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે કે માત્ર જૂના road રસ્તાઓ પરંતુ નવા જે રસ્તાઓ બના બન્યા હોય એની પણ કંઈક આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.